નમસ્કાર મિત્રો મિત્રો હું તમારો બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી ચાર ભેંસ લઈને આવ્યો છું અને બાર જેટલા ખડેલા એટલે કે જોટા વેચવાના છે, જોટીઓ વેચવાની છે બાર જેટલી, એ પણ વેચવા માટે લઈને આવ્યો છું. દોઢથી બે વર્ષ, અઢી વર્ષ, ત્રણ વર્ષ સુધીની બધી જ વીડિયો વાતો કરીશું, શું શું વેચવાનું છે અને એમના વીડિયો કેવા છે. વિડીયોની અંદર બધી જ ગાયો ભેંસો બતાવવાનો પ્રયત્ન કર્યો છે. જો તમારી લેવાની ગણતરી હોય તો તમે લઈ શકો છો. એ પહેલાં અમારી ચેનલ ઉપર નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઇક કરજો. તમે જોઈ શકો છો કે માલિકને ચાર ભેંસ વેચવાની છે. ચારે ચાર ઊંચા બરની અને સારામાં સારી અને તાજી વિવાયેલી છે. કોઈ બે દિવસની, કોઈ ત્રણ દિવસની, કોઈ એક દિવસની વિવાયેલી એવી ચાર ભેંસ વેચવાની છે. ચારે ભેંસ હાઇટ ક્વોલિટીમાં સારી અને દૂધમાં પણ બહુ વ્યવસ્થિત સર છે. તમે જોઈ શકો છો વિડીયોમાં અલગ અલગ કરીને ચાર બતાવવાનો પ્રયત્ન કર્યો છે. ચારની ભેગી કિંમત અંદર મૂકવામાં આવેલી છે. પાર્ટીનું સરનામું અને મોબાઈલ નંબર પણ આપવામાં આવેલો છે, તો તમે એમનો કોન્ટેક્ટ પણ કરી શકો છો. પહેલાં તમે વિડીયોની અંદર ગાય ભેંસ કેવી છે, કેવા પ્રકારની છે એ બધી જોઈ લેજો. તમને યોગ્ય લાગે તો તમે ખરીદી શકો છો. ચારે ચાર ભેંસ અહીંયા બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એના પછી બાર જેટલી જોટીઓ એટલે કે ખડેલા વેચવાના છે, અઢીથી ત્રણ વર્ષ, બે વર્ષના, એ પણ તમને અંદર બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એટલે વીડિયો આખો એન્ડ સુધી જોતા રહેજો. આ બીજા નંબરની ભેંસ છે, સારી ક્વોલિટીની, એકદમ તાજી વિવાયેલી, લાંબી ઊંચી અને દૂધમાં એકદમ સારામાં સારી. જો તમારે ખરીદવાની ઈચ્છા હોય તો બેસ્ટ ક્વોલિટીની ભેંસો છે. ચારે ચાર ભેંસો સારામાં સારી અને વ્યવસ્થિત અને ઘરાઉ છે, એટલે તમે ખરીદી શકો છો. ચારે ચાર ભેંસ એક જગ્યાએ તમને જોવા મળશે. એમનો કોન્ટેક્ટ તમે કરી શકો છો. વધારે માહિતી માટે એ તમને વધારે માહિતી ત્યાંથી મળી જશે. ચારે ચાર ભેંસ સુરતની અંદર તમને જોવા મળી રહી છે. આવી ચારે ચાર ભેંસો સારી અને દૂધવાળી ભેંસો છે મિત્રો. તમે એમનો કોન્ટેક્ટ કરી શકો છો. એમનો મોબાઈલ નંબર અને સરનામું અને સરનામું પણ અહીંયા મૂકવાનો પ્રયત્ન કર્યો છે. તમે જોઈ શકો છો ઓલપાડ રોડ ઉપર સારોલી કરીને ગામ છે સુરતની અંદર. ઓલપાડ રોડ ઉપર સારોલી કરીને ગામ છે સુરતમાં. ચાર ભેંસોની કિંમત મૂકેલી છે ચાર લાખ અને પંચાવન હજાર રૂપિયા ચાર ભેંસની કિંમત છે. અહીંયા એમનો મોબાઈલ નંબર આપેલો છે, એની ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. મેં કીધું એમ બાર ખડેલા એટલે કે બાર જોટીઓ બે વર્ષ, અઢી વર્ષ, ત્રણ વર્ષની વેચવાની છે. બારે બાર ભેગી લેવી હશે તો પણ આપવામાં આવશે અને અલગથી લેવી હશે તો પણ આપવામાં આવશે. બારે બાર સારી અને જાફરાબાદ નસલની બહુ જ વ્યવસ્થિત સર અને ઓરિજિનલ છે. જો તમને ગમતી હોય, તમારે ખરીદવી હોય તો તમે બારે બાર ખરીદી શકો છો. અલગથી લેશો તો અલગથી કિંમત થશે અને બાર સાથે લેશો તો એક જ કિંમતે તમને બારે બાર જોટીઓ આપી દેવામાં આવશે. અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારે પણ ગાય ભેંસ કે વેચવા મૂકવું હોય તો અમારો એક યુટ્યુબનો નંબર આપેલો છે, એની ઉપર તમે ગાય ભેંસના વીડિયો, સરનામું અને કિંમત લખીને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું.
તમે જોઈ શકો છો, બારે બાર બતાવવાનો પ્રયત્ન કર્યો છે. એક જ જગ્યાએ બાર જોટી, બાર ખડેલા તમને જોવા મળી રહ્યા છે અને સારી નસલના છે અને વ્યવસ્થિત અને ઘરાઉ છે અને સાચવેલા છે અને સારી નસલ છે. તમે જોઈ શકો છો, એકની કિંમત ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા મૂકવામાં આવેલી છે. અલગથી લેશો તો ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા પ્રમાણેની એકની કિંમત થશે. કિંમતમાં આગું પાછું થશે રૂબરૂ જશો તો, અને સાથે લેશો તો પણ તમને એક જ કિંમત કરીને આપી દેવામાં આવશે. વધારે માહિતી માટે તમે પાર્ટીનો કોન્ટેક કરી શકો છો. એમનો મોબાઈલ નંબર, સરનામું પણ મૂકવાનો પ્રયત્ન કર્યો છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો યુટ્યુબનો એક નંબર છે, એની ઉપર તમે પણ મોકલી શકો છો. એ પણ અમે વિડીયોમાં બતાવવાનો પ્રયત્ન કરીશ. જોઈ શકો છો, બારે બાર વેચવાના છે. આગળ ચાર ભેંસો વેચવાની છે, કુલ સોળ પશુ વેચવાના છે. આ બારે બાર તમે જોઈ શકો છો, એક જ જગ્યાએ એક જ જગ્યાએ તમને આટલી બધી સારી ક્વોલિટીની ભેંસો તમને મળી રહી છે. કોન્ટેક કરી શકો છો તમે. એમનો મોબાઈલ નંબર અને સરનામું આપવાનો પણ આપણે પ્રયત્ન કર્યો છે, એટલે તમે લઈ શકો છો. અહીંયા મોબાઈલ નંબર છે, બાર એમની છે, ગામ છે સોળાવદર સોળાવાદર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા કિંમત મૂકેલી છે. અહીંયા એમનો મોબાઈલ નંબર મૂકેલો છે. ભાવનગરની અંદર તમને આ જોવા મળશે, તળાજા તાલુકામાં. આ યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂક્યો હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર તમે અમને મોકલી શકો છો. અમે ટૂંક સમયમાં એને યુટ્યુબમાં મૂકીશું. જય જવાન, જય કિસાન.